ચલાલા લોહાણા મહાજન પ્રમુખ મહેન્દ્રભાઈ સાદરાણી. આજે જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ પ્રસંગે અમો દર વખતની જેમ મૂળીમાની જગ્યા, જલારામ બાપાની જગ્યા એથી અમે પ્રોસેસન કાઢીએ છીએ. દાન બાપુની જગ્યામાં થઈ અને મેઇન બજાર થઈ, શાક માર્કેટ થઈ, ગઢિયા શેરીમાં થઈ અને લોહાણા મહાજનવાડીમાં પ્રોસેસન આવશે. અમારા વર્ષોના નિયમ મુજબ પરમ પૂજ્ય દાન મહારાજની જગ્યાના મહંત મહારાજ શ્રી વલકુ બાપુ અમને સાડા આઠ વાગ્યે આશીર્વચન દેવા માટે આવેલા અને વર્ષોથી આવે છે અને પરંપરા મુજબ બાપુએ આશીર્વાદ આપ્યા. અમને જલારામ બાપાના આશીર્વાદ, દાન મહારાજના આશીર્વાદ, ગાયત્રીમાના આશીર્વાદ અને ભીમનાથ મહાદેવના આશીર્વાદ, બધા સંતો ત્યાં હાજર હતા. એની હાજરીમાં અમને સંતોએ લોહાણા મહાજન અને ચલાલા સર્વે જ્ઞાતિ સુખીમય થાય એવા આશીર્વચન આપ્યા છે. દર વખતની જેમ અમે આજે બપોરે સમૂહ ભોજન, ગામના અગ્રણીઓ અને બપોરે એકથી ત્રણ પ્રસાદ લેવાના છીએ. સાંજે બહેનોનો સત્સંગ છે મૂળીમાની જગ્યામાં, એ દર વખત જેમ. પછી મહાઆરતી સાત વાગે અને સાતને ત્રીસે થી નવ વાગ્યા સુધી મહાપ્રસાદ લોહાણા મહાજનવાડીમાં રહે છે. આ અમારો નિત્યક્રમ છે અને બાપા અમને શક્તિ આપે કે દર વર્ષની જેમ અમે ગોઠવી અમારા પરિવાર બધા સુખી રહે એવી જલારામ બાપાને પ્રાર્થના. જય જલારામ.
દાન મહારાજની જય, મૂળી માત કી.
જય. કી જય.